તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગમન ભુવાજી અને ગબ્બરભાઈ ઠાકોરનો એક વિવાદ અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. તમને ખબર હશે કે ગમન ભુવાજી ચાલીને રણુજા સુધી જઈ રહ્યા હતા ત્યારે એમને મળવા માટે ગબ્બરભાઈ ઠાકોર જઈ રહ્યા હતા. હા ભાઈ, ત્યારે ગબ્બરભાઈ ઠાકોર જોડે હાથ ન મિલાવ્યો અને ગબ્બરભાઈ ઠાકોર કે જે ભુવાજીને પગે પડ્યા હતા, બરોબર? અને પછી ભુવાજી ચૂપચાપ ત્યાંથી જતા રહ્યા અને સોશિયલ મીડિયામાં લોકો સાહેબ આ વિડીયો નાખી રહ્યા છે. આ વિડીયોની હકીકત આપણે જાણવાની કોશિશ કરીએ ભાઈ કે શું ખરેખર આ વિડીયોની અંદર ગબ્બરભાઈ ઠાકોર ખોટા કે પછી ગમન ભુવાજી ખોટા? ચાલો આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ, પણ વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં એક લાઇક કરી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો ગમન ભુવાજી તમને ખબર હશે હમણાં વચમાં ચાલીને જ એક રણુજા સુધી ગયા હતા ભાઈ. પણ બીજી તરફ ગબ્બરભાઈ ઠાકોર, હવે ગબ્બરભાઈ ઠાકોર કે જેમને હું ઇન્સ્ટાગ્રામમાં બહુ સારી રીતે ઓળખું છું ભાઈ, એમની કોમેન્ટ પણ આવે, એ ભગવાનના માણસ છે, બરોબર ભાઈ. પણ લોકો સાહેબ સોશિયલ મીડિયાની અંદર અને ઇન્સ્ટાગ્રામની અંદર સાહેબ લાઇક અને પોતાના ફોલોવર વધારવા માટે ગબ્બરભાઈ ઠાકોરનું નામ લે, કેમ કે એમને કોઈ ફોલો કરે નહીં, એટલે ગબ્બરભાઈ ઠાકોરનું નામ લે તો લોકો એમને ફોલો કરે ભાઈ. એટલે ગબ્બરભાઈ ઠાકોરનું નામ લઈ અને શું કરે લોકો પોતાના ફોલોવર વધારે. એમાં ગમન ભુવાજીને કે આમ કર્યું ને તેમ કર્યું. ભાઈ માની લો ગમન ભુવાજી ગમે એટલા મોટા કલાકાર હોય, બરોબર, પણ ગબ્બરભાઈ ઠાકોર એ એમને કદાચ માની લો કે ભગવાન કે ગમે એ માન્યું હશે, એમના પગે પડ્યા ને ગમન ભુવાજી ચાલ્યા ગયા. આમાં ક્યાં વિરોધ થયો ભાઈ? વિરોધ તો મિત્રો સોશિયલ મીડિયામાં લોકો લાઇક અને ફોલોવર લેવા માટે એ કરી રહ્યા છે. બાકી ગબ્બરભાઈ ઠાકોર કોઈ જોડે આજ સુધી વિરોધ કર્યો નથી ને ગબ્બરભાઈ ઠાકોરનો જેને વિરોધ કર્યો ને ભાઈ એ જોજો જેલના સળિયા પાછળ છે. કેમ કે સાહેબ ભગવાનને તમે હેરાન કરો અને ભગવાન કોઈ દી સહન ના કરે, આજ નહીં તો બાર મહિને તમારે ભોગવવું પડે ભાઈ. એટલે ગબ્બરભાઈ ઠાકોરનો ચાળો ન કરાય. એ બંને, એ ગબ્બરભાઈ ઠાકોર હોય, અર્જુનભાઈ ઠાકોર હોય, સરવણભાઈ ઠાકોર હોય, એ બધાય લોકો સાહેબ બહુ એટલે બહુ સારું કામ કરી રહ્યા છે, લોકોને મદદ કરી રહ્યા છે, તો એમને કામ કરવા દો ભાઈ, એમને સપોર્ટ કરો, પણ ખોટું એમને વિવાદની અંદર નામ ન લાવો. બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.